સાબુદાણાની ખીચડી કે મોરૈયો ખાઈને કંટાળ્યા હોય તો સરસ મજાના આ ફરાળી ઢોકળા એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ પોચા થાય છે અને જાળીદાર પણ થાય છે. શરૂ કરીએ ફરાળી ઢોકળા.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હજુ સુધી પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ઓલ બટન પર ક્લિક કરશો તો મારા બધા જ સંગીતના વીડિયો અને રસોઈના અવનવા પ્રયોગોવાળા વિડીયોના નોટિફિકેશન તમને પહેલાં મળશે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો તમે મને. આજે એક સરસ મજાની ફરાળી રેસીપી શીખવાના છીએ. જનરલી આપણે ફરાળ હોય ત્યારે સાબુદાણાની ખીચડી કે મોરૈયો કે એવું જ બધું બનાવતા હોઈએ છીએ, પણ આ કંઈક ડિફરન્ટ સ્ટાઇલથી તમે સાબુદાણા અને મોરૈયાના ઢોકળા બનાવો તો ખૂબ સરસ રીતે ઢોકળા થતા હોય છે અને જ્યારે ઉપવાસ હોય ત્યારે ઘરના લોકોને ચેન્જ પણ મળતો હોય છે. તો આવો શીખીએ ફરાળી ઢોકળા.
ફરાળી ઢોકળા બનાવવા માટે આ મેં અડધો બાઉલ સાબુદાણા લીધા છે. ત્યારબાદ આખો બાઉલ મોરૈયો લીધો છે, જેને સામો કહે છે, અને અડધો બાઉલ રાજગરાનો કકરો કરકરો લોટ આવે છે એ લીધો છે, રાજગરો લીધો છે અડધો દળેલો. સાબુદાણા અને મોરૈયાને આ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ છીએ. સાબુદાણાને મિક્સરમાં પીસી લીધા છે કરકરા, અને ત્યારબાદ આ મોરૈયો પણ મેં આવી રીતે કરકરો પીસી લીધો છે. હવે આ ત્રણેયને એક તપેલીમાં મિક્સ કરીએ છીએ. મિક્સ થઈ ગયું છે. બે ચમચા જેવું દહીં નાખીશું. બહુ ખાટું એ નહીં અને બહુ મોડું એ નહીં, એવું દહીં લઈએ છીએ. આ મેં એક બાઉલ પાણી લીધું છે, એને ધીરે ધીરે ઉમેરતા જઈશું. તો બે બાઉલ પાણી તમારે જશે અને તમારે આવું એકદમ લિક્વિડ જેવું બનાવવાનું છે, આટલું થોડુંક જાડું રહેવું અને એ સેટ થાય ને પછી ફૂલે તો જરૂર પડે તો જ પાણી પણ નાખવાનું છે. અને હવે એક કલાક માટે એને સેટ થવા દઈએ. સેટ થયા પછી એમાં બે ટેબલ સ્પૂન પાણી ઉમેર્યું છે.
ચાર મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો પણ ઉમેરી દીધો છે અને આવી એક ચમચી સિંધવ મીઠું નાખ્યું છે. આ સ્ટેજ ઉપર હલાવીને ચાખી લેવાનું છે કે તમારે મીઠું વધારે પ્રમાણમાં તો તમે નાખી શકો છો. ઉપવાસમાં સિંધવ મીઠું ખવાય છે. ઘણા લોકો હળદર નથી ખાતા તો આપણે હળદર એવોઈડ કરીએ છીએ. જે લોકો હળદર ખાતા હોય એ લોકો હળદર ઉમેરી શકે છે. અને હવે આને આપણે ઢોકળા મૂકવાની તૈયારી કરીએ. ગેસ મેં શરૂ કરી દીધો છે. મેં થાળી ગ્રીસ કરી ગરમ કરવા મૂકી દીધી છે.
એક ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી ખીરાને હળવા હાથે હલાવી દેવાનું છે. જો તમે ફ્રૂટ સોલ્ટ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો.
પાણી વગર જ એમ જ મિક્સ કરી લઈએ છીએ.
એ ખીરાને થાળીમાં પોર કરી લઈએ છીએ. આટલી થાળીમાં આ ખીરું આવી જશે અને એમ તલ સ્પ્રિંકલ કરીએ છીએ, લાલ મરચું સ્પ્રિંકલ કરીએ છીએ, એટલે દેખાવમાં પણ ખૂબ સરસ લાગશે. અને હવે એને ઢાંકી અને દસથી બાર મિનિટ થવા દઈએ. આ દસ મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો કે કેટલા સરસ મજાના ફૂલી ગયા છે.
ચપ્પાની મદદથી એને ચેક કરી લેવાના છે.
ગેસ બંધ કરી દસ મિનિટ આમ જ વરાળ ઉપર સીજવા દેવાના છે.
જ્યારે પણ તમે ઢોકળાને કાપો ત્યારે આજુબાજુની જે કિનારો હોય સાઈડની એ કાપી અને પછી એના કાપા પાડવાના છે. અહીંયા લગભગ બે ટેબલ સ્પૂન જેવું તેલ, એમાં એક ચમચી જીરું અને એક ચમચી તલ નાખી દીધા છે. તતડે એટલે એ વઘાર ઢોકળા ઉપર રેડી દઈએ છીએ. તમે લાલ મરચું અને કોથમીર ન ખાતા હો તો એ પણ સ્કીપ કરી શકો છો. આજકાલ બધા કોથમીર અને મરચું તો ખાતા જ હોય છે, પણ પોતપોતાની પસંદગી હોય છે. આવી રીતે ઉપર પોર કરી લઈએ છીએ.
કેટલા સોફ્ટ ને પોચા થાય છે, ખબર પણ નથી પડતી કે આ ઢોકળા ફરાળી ઢોકળા છે. તમે આ રીતે ટ્રાય કરજો અને સર્વ કરીએ. તમે જોઈ શકો છો કે કેટલા સરસ ફૂલ્યા છે અને સોફ્ટ પણ થયા છે. તમે જ્યારે ખાઓ ત્યારે ખબર પણ નથી પડતી કે આ ફરાળી ઢોકળા છે અને મોરૈયો, રાજગરો અને સાબુદાણાના લોટમાંથી આ બનાવ્યા છે અને ખૂબ સરસ લાગે છે. તમે જરૂર ટ્રાય કરજો, કંઈક ડિફરન્ટ સ્ટાઇલનું તમને ફરાળમાં ખાવાનું મળશે. અને હવે તમને ખબર છે, આપણે ટેસ્ટિંગ કરીએ. બહુ સરસ સોફ્ટ થયા છે, તીખાશ પણ બહુ સરસ છે. આને તમે દહીં સાથે પણ ખાઈ શકો છો, સોસ સાથે પણ ખાઈ શકો છો અને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, તમે આ રેસીપી જોઈ એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું રસોઈના નવતર પ્રયોગ સાથે. Thank you for watching.